બેટા, સારું છે, ધીરજ રાખ. તે મહેનત કરેલી છે, મહેનતનું ફળ તને મળવાનું જ છે. આવો નિરાશ ન થા, હતાશ ન થા. હજુ આપણી આખી પરીક્ષા બાકી છે. ધીરજથી કામ લઈશ તો બાકીના પેપરો ખૂબ સારા જશે અને પરિણામ ખૂબ સારું આવશે. જો અત્યારે શરૂઆતથી ધીરજ ખૂટાવી દઈશ તો આગળ શું થશે? જય મહારાજ તારી સાથે છે. પ્રાર્થના કરજે કે જય મહારાજ મારી સાથે રહેજો, મને યાદ કરાવજો, મને યાદ કરીને લખાવજો, સાથે રહેજો અને સાથે રાખજો. આ પ્રમાણે ધીરજથી તું શ્રદ્ધાપૂર્વક જય મહારાજને યાદ કરીને પ્રાર્થના કર અને તૈયાર થા પરીક્ષા માટે. જે પેપર બાકી છે બંને પેપર આપવા જ છે અને મહારાજશ્રીની કૃપા થશે. મહારાજશ્રીની પ્રાર્થનાથી જય મહારાજ સદાય સાથે રહેજો અને સાથે રાખજો અને મને યાદ કરાવીને લખાવજો. આ ભાવથી તું પ્રાર્થના કરીશ, જરૂર ચોક્કસ પાસ થઈ જવાશે. ધીરજ રાખ, તું યુવાન છું, હજુ ઘણું બધું કરવાનું બાકી છે. આવા કાયર ન થઈ જવાય, આવા હતાશ ન થઈ જવાય. ઉઠ, ઊભો થા, પરીક્ષા માટે તૈયારી કર. અને આપણે તૈયારી કરી છે, આગળના જે કંઈ પરીક્ષાઓ આપી છે એમાં આપણા રિઝલ્ટ સારા આવ્યા જ છે, તો આની અંદર પણ આપણું રિઝલ્ટ સારું આવવાનું જ છે એવો દ્રઢ વિશ્વાસ રાખીને આગળ વધ બેટા. હા, અને જેવું પેપર આપી આવું આવીને કહેજે આજનું પેપર કેવું ગયું. જય મહારાજ, આશીર્વાદ.